પાટણના રાધનપુરમાં વિદ્યાર્થી અને વાલીઓએ શાળાની તાળાબંધી કરી. પ્રેમનગર પ્રાથમિક શાળામાં યોગ્ય શિક્ષણ નથી અપાતું, મેદાન ઓરડાનો અભાવ, ટ્રાન્સપોર્ટની સુવિધા નથી સહિતના વિવિધ પ્રશ્નો સાથે શાળાની તાળાબંધી કરવામાં આવી. સાથે જ શાળાના આચાર્ય વાલીઓની રજૂઆત સાંભળતા ન હોવાનો પણ આરોપ લગાવ્યો. જ્યાં સુધી માંગ નહીં સંતોષાય ત્યાં સુધી શાળાને તાળાબંધી રાખીશું. અમારા સંવાદદાતા એજાઝ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. એજાઝ, શાળામાં પ્રાથમિક સુવિધાઓ પણ વિદ્યાર્થીઓ માટે ઉપલબ્ધ કરાવવામાં નથી આવતી, આવી ફરિયાદો છે વાલીઓની. કેવા પ્રકારનો જવાબ આપવામાં આવ્યો સંચાલકો તરફથી?
જી, ચોક્કસથી જણાવી દઉં કે પાટણનો રાધનપુર તાલુકો છે ને તેના બાજુમાં આવેલું જે નાનકડું ગ્રામ એટલે પ્રેમનગર પ્રાથમિક શાળા આવેલી છે, તેના ઘણા સમયથી વારંવાર વાલીઓ તેમજ ગામજનો દ્વારા રજૂઆત કરી છે કે જે હાલાકી ભોગવવાનો આવતો હોય છે. ચોમાસું, શિયાળા, ઉનાળાના અંદર વિદ્યાર્થીઓને ઓરડાની ઘટ હોવાના કારણે ક્યાંક વિદ્યાર્થીઓને બહાર ભણવા બેસવાનો પણ વારો આવતો હોય છે. એટલે બીજી તરફ જે ગ્રામજનો દ્વારા ધારાસભ્ય તેમજ તેના અધિકારીઓને પણ વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી આ ગામનો જે પ્રશ્ન છે તે હલ થયો નથી. એટલે તેને લઈ આજે ગ્રામજનો તેમજ ગામના તમામ લોકો ભેગા થઈને આજે જે પ્રાથમિક શાળા છે પ્રાથમિક શાળાને તાળાબંધી કરી છે. અને બસ એક જ માંગ છે કે જે વિદ્યાર્થીઓને જે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે તે ભોગવવી ના પડે અને જે સરકાર સમક્ષ જે એમને માંગ મૂકી છે તે માંગ એમની સ્વીકારવામાં આવે. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે કે જે શાળાના જે મેન સંચાલક એટલે પ્રિન્સિપાલ છે કે પ્રિન્સિપાલ જે મહિલા પ્રિન્સિપલો પણ ક્યાંક ને ક્યાંક વાલીઓ તેમનો રોષ ઠાલવી રહ્યા છે, કેમ કે જે પ્રિન્સિપાલ દ્વારા તેમની મનમાની ચલાવવામાં આવે છે અને જે વાલીઓ તેમજ વિદ્યાર્થીઓની જે રજૂઆતો છે તે સાંભળવામાં આવતી નથી, તેઓ પણ ગામ દ્વારા આક્ષેપ કરી દેવામાં આવી રહ્યા છે. બીજી તરફ જે વાત કરવામાં કે શાળાના અંદર જે વિદ્યાર્થીઓને શિક્ષણ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો હોય છે તેમજ પ્રવાસના કાર્યક્રમો હોય છે તે આજ દિન સુધી ના હોવાના કારણે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી પણ શિક્ષણ પણ અપૂરતું મળે છે. જે શિક્ષણ કરતા જે વિદ્યાર્થીઓ છે તેમને પણ હાલાકી ભોગવવામાં આવતી હોય છે. ત્યારે શાળા છે તે બે પાલીના અંદર ચાલતી હોય છે, ત્યારે સવાર તેમજ બપોરે, કેમ કે જે ઓરડાની ઘટ હોવાના કારણે વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. ત્યારે આજે ગ્રામજનો તેમજ વિદ્યાર્થીઓ દ્વારા શાળાને તાળાબંધી કરવામાં આવી છે.
જી,
જી.
આભાર એજાઝ જાણકારી આપવા માટે.